મોટાભાગના વિસ્તારો જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એવા છે કે જેને બાવીસથી લઈને ત્રીસ જૂન વચ્ચે વાવણી થઈ ગઈ, તો ખેડૂતોએ ચિંતા કરવાની જરાય જરૂર નથી, વર્ષ સારું થશે.
હમ હમ
પણ સૌરાષ્ટ્રની અંદર એવરેજ પચાસથી લઈને સિત્તેર ઇંચ વરસાદ પડે, ચોમાસું આઠથી દસ દિવસ લેટ ચાલુ થાય પણ ચોમાસું સારું રહેશે, નબળું બિલકુલ નહીં થાય.
ઓકે.
ત્રીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે, કચ્છના અમુક ભાગો છે, આ બધામાં ત્રીસ જૂન સુધીમાં વાવણી થશે. અત્યારે એવું ગણી શકાય કે વાવાઝોડા કદાચ એક નહીં પણ બે બની શકશે.
ઓહો.
ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં પાંત્રીસથી લઈને પિસ્તાલીસ ઇંચના વરસાદ આખા વર્ષ દરમિયાન થાય.
હાલ જોઈએ તો ગુજરાતમાં ધમધોકતો તડકો જોવા મળી રહ્યો છે અને સાથે અનેક જગ્યાએ છે ક્યાંક ને ક્યાંક વરસાદના ઝાપટા, માવઠાના ઝાપટા જોવા મળી રહ્યા છે અને જોઈએ તો વાતાવરણ પણ કંઈક અલગ પ્રકારનું જોવા મળી રહ્યું છે. અને ત્યારે આજે વાત કરવી છે આગામી દિવસોમાં કેવી આગાહી છે તેના વિશે વાત કરવી છે અને સાથે જ વાત કરવી છે કે કોઈ વાવાઝોડાની શક્યતા છે કે શું આ વર્ષ દરમિયાન, સાથે જ આ વર્ષે વાવણી ક્યારે થવાની છે. ખેડૂતોને સૌથી મોટો પ્રશ્ન હોય છે, જેવી હોળી જાય છે ખેડૂતોમાં ચર્ચા શરૂ થઈ જશે કે આવતું વર્ષ કેવું રહેશે, વાવણી ક્યારે થશે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતી પર આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું ને આજે તમે મહેમાન બન્યા છો વાત ગુજરાતી પર, એના એટલા માટે ખૂબ આનંદ થાય. અને ખાસ કરીને ખેડૂતોને જ્યારે હોળી જાય ત્યારે ચર્ચા શરૂ થઈ જાય કે આગામી વર્ષ કેવું રહેવાનું છે. અત્યારે ખેડૂતોમાં એ જ પ્રશ્નો થતા હોય છે કે આ વખતે વર્ષ આવું રહેશે, આવું રહેશે, વાવણી આ સમયે થશે અને સાથે જ વાવાઝોડાની શક્યતા છે કે શું, આ તમામ પ્રશ્નો ખેડૂતોને થતા હોય છે. તો પરેશભાઈ, આગામી વર્ષ કેવું રહેશે સૌપ્રથમ એ જાણવું છે.
સૌપ્રથમ જે વર્ષ કેવું થશે એની અંદર કૃપાલસિંહભાઈ આમ જોવા જઈએ તો ખેડૂતોએ ચિંતા કરવાની જરાય જરૂર નથી, વર્ષ સારું થશે.
હમ
પણ હા, એક ચોક્કસથી છે કે છેલ્લા પાંચથી છ વર્ષથી જે આપણે અતિ વરસાદો પડી રહ્યા છે, અતિવૃષ્ટિ જેવા માહોલ જોવા મળી રહ્યા છે.
જી.
એટલે આપણે જોવા જઈએ તો ગયા વર્ષે બે હજાર ચોવીસનું ચોમાસું હતું, એ દરમિયાન આપણે જે અલગ અલગ જે આપણું ગુજરાત તો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે, મને આનંદ થાય કે આપણે ગુજરાતી છે એવું કહેવામાં, કેમ કે આપણું ગુજરાત એવડું મોટું છે, ઘણા બધા દેશો આપણાથી નાના છે, એવડું મોટું આપણું રાજ્ય છે.
હમ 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 યસ યસ. હમ
એટલે આમાં એવું બની શકે કે અમુક વિસ્તારોની અંદર કદાચ એ સો ટકા વરસાદ હોય, અમુક વિસ્તારમાં એકસો પચાસ ટકા વરસાદ હોય.
હમ
ગયા વર્ષે બે હજાર ચોવીસની અંદર ઘણા વિસ્તારો એવા હતા, અને ખાસ કરીને સૌરાષ્ટ્રના એવા વિસ્તારો હતા કે જ્યાં બસો ટકા ઉપર પણ વરસાદો નોંધાયા છે.
હમ યસ. હમ
એટલે બહુ અતિ વરસાદો હતા. અને જ્યારે પણ અતિ વરસાદો હોય, અતિવૃષ્ટિના માહોલો હોય, ત્યારે સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂતોને ઘણું બધું નુકસાન જતું હોય છે, એટલે એ આપણા હિતમાં હોતા નથી.
હમ જી. હમ હમ
પણ આ વર્ષે બસો ટકા, દોઢસો ટકા આવા વરસાદો નહીં થાય, પણ નોર્મલ ચોમાસું જોવા મળે તેવી શક્યતાઓ છે. ને જ્યારે નોર્મલ ચોમાસાની આગાહી થતી હોય ત્યારે સમજવાનું કે છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના જે વરસાદો પડે એને નોર્મલ ચોમાસું કહેવાય.
હમ ઓકે.
જો છન્નું ટકા કરતાં ઓછા વરસાદ થાય તો એ અનાવૃષ્ટિમાં કે નબળા ચોમાસાની વ્યાખ્યામાં આવતું હોય છે.
હમ
જ્યારે એકસો છ ટકા કરતાં વધારે વરસાદો પડે તો એ વરસ છે એ અતિવૃષ્ટિના માહોલો હોય છે ને એની અંદર પણ નુકસાની થતું હોય છે.
હમ હમ હમ
એટલે છન્નું ટકાથી ઓછો નહીં અને એકસો છ ટકાથી વધારે નહીં, આ ટાઈપના વરસાદો છે ને એ હંમેશા ગુજરાતના ખેડૂતોના હિતમાં છે અને એ જ મુજબના વરસાદો ચાલુ વર્ષે પણ કદાચ જોવા મળે ને તેવું મારું અત્યારે હાલનું બેઝિક અનુમાન છે.
હમ
હવે એની અંદર પણ આપણું ગુજરાતમાં જે મેં આપને શરૂઆતમાં જણાવ્યું ને કે વિસ્તારની દ્રષ્ટિએ મોટું છે, તો દરેક વિસ્તારની જે નોર્મલ ચોમાસાની એવરેજ અલગ અલગ છે.
જી ઓકે.
જેવી રીતે ગુજરાતમાં ચોમાસું આવે, ભારતમાં જ્યારે ચોમાસાનો પ્રવેશ થાય ત્યારે સૌ પ્રથમ ચોમાસું છે એ આપણા ભારતના બાજુમાં જે આંદોબાર નિકોબાર ટાપુ હોય, લક્ષદ્વીપ ટાપુ છે, ત્યાં થઈને પછી કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય છે.
યસ. જી જી હમ યસ. હમ
હવે કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય ત્યારે અમારા બધા તરફથી એક જાહેરાત કરવામાં આવતી હોય છે, જેની અંદર હવામાન વિભાગ હોય, સ્કાયમેટ હોય, મારા જેવા ઇન્ડિવિજ્યુઅલ ઘણા બધા આગાહીકારો છે, એના તરફથી માહિતી આપવામાં આવે કે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ગયો.
હમ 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 હમ
ત્યારે લોકોની અંદર એક જાણવાની એક જિજ્ઞાસા હોય છે કે ભાઈ કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થયો એમાં આ તારીખે જ કેમ જાહેરાત થઈ?
હમ
ગયા વર્ષે હું તમને વાત કરું કે ગયા વર્ષે ત્રીજી જૂને અમે કેરળમાં ચોમાસું પ્રવેશ થયો અને આગાહી કરી, પણ એનાથી પહેલાં એક અઠવાડિયાથી ત્યાં ધોધમાર વરસાદ ચાલુ હતો.
ઓકે.
ત્યારે લોકો પૂછે કે ભાઈ એક અઠવાડિયાથી વરસાદ કેરળની અંદર ધોધમાર ચાલુ હતો તો આજે જ કેમ જાહેરાત થઈ કે હવે કેરળમાં ચોમાસું બેઠું?
હમ વરસાદ ચાલુ છે. હમ હમ
ત્યારે હું વાત ગુજરાતીના દર્શકોને એક બેઝિક નોલેજ એ આપવા માગું છું કે એની અંદર ભારતના જે આપણું જે હવામાન વિભાગ છે, જેને આપણે IMD કહીએ કહીએ છીએ, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, આના દ્વારા ત્રણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવેલા છે.
હમ હમ જી
એ ત્રણ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય ત્યારે ચોમાસું બે ત્યાં પ્રવેશ કર્યું કે ચોમાસું બેસી ગયું એવું જાહેર કરી શકાય.
હમ
કેરળની અંદર ટોટલ ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે, જેમાં કોચી છે, એર્નાકુલમ છે, તિરુવનંતપુરમ છે, રામેશ્વરમ છે વગેરે, તિરુવલનેલ્લી છે.
હમ જી
આ ચૌદ જે ટોટલ સેન્ટર છે, એ ચૌદ સેન્ટરમાંથી પચાસ ટકા સેન્ટર કરતાં વધારે, એટલે કે સાત કરતાં વધારે સેન્ટરમાં સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતાં વધારે વરસાદ પડવો જોઈએ.
હમ જી હમ
બે મિલીમીટર એટલે આમ તો સામાન્ય ચોવીસ પોઈન્ટ પચીસ પોઈન્ટ ચાર બરાબર એક ઇંચ વરસાદ થાય.
હમ ઓકે.
દાખલા તરીકે પચીસ મિલીમીટર વરસાદ પડે એવું કે સાંભળીએ તો એક ઇંચ વરસાદ પડ્યો એવું માનવાનું છે આપણે.
હમ હમ
એટલે સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતાં વધારે વરસાદ પડે તો વરસાદ તો ધોધમાર પડતો હોય ઘણી વખત, પણ છતાં પણ બીજા ક્રાઇટેરિયા ફૂલફિલ ન થાય.
હમ
બીજો ક્રાઇટેરિયા એવો છે કે કેરળનો જે દરિયાકાંઠો છે એ દરિયાકાંઠે જે પવનની ઝડપ છે એ પંદર કેટી હોવી જોઈએ અને પશ્ચિમના પવન હોવા જોઈએ.
હમ ઓકે.
હવે પવનની દિશા બીજી હોય તો પણ ચોમાસું ત્યાં પ્રવેશ કર્યું એવું જાહેર ન કરી શકાય, અને પવનની ઝડપ ઓછી હોય તો પણ જાહેર ન કરી શકાય.
હમ હમ
પંદર કેટી આ એક મિટિયોલોજીનો શબ્દ છે, પણ પંદર કેટી એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક.
હમ ઓકે.
એટલે પંદર કેટી એટલે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવો જોઈએ. બીજો ક્રાઇટેરિયો છે ત્રીજો, એ છે ઓએલઆર.
હમ
ઓએલઆરનું ફૂલ ફોર્મ થાય છે outgoing long wave radiation.
Hmm
Outgoing long wave radiation એ છે કે એ ફૂલફિલ ન થાય તો પણ ગયા વર્ષે એવું જ થયું હતું કે ગયા વર્ષે જે રીતે પવનની જે ઝડપ હતી એ પશ્ચિમની અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી, વરસાદ પણ પડતો હતો, પણ ઓએલઆર કમ્પ્લીટ ના થયો એટલે ચોમાસું જાહેર ત્યાં ન કરવામાં આવ્યું.
હમ જી હમ હમ હમ
ત્રણ તારીખે ઓએલઆર કમ્પ્લીટ થયો એટલે પછી અમે બધાએ જાહેરાત કરી કે હવે ભાઈ ચોમાસું બેસી ગયું.
હમ
ઓએલઆર એટલે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન, જે સૂર્ય સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે છે એ પ્રકાશનું રિફ્લેક્શન થાય છે.
હમ
એ જે રિફ્લેક્શન થતું હોય છે એ અત્યારે નોર્મલ દિવસોની અંદર ત્રણસો જી આસપાસ એનું રિફ્લેક્શન હોય, પણ ચોમાસું બેસી જાય ત્યારે બસો જી કરતાં ડાઉન થઈ જાય, એટલે ઓએલઆર ડાઉન થવું જોઈએ.
હમ
જો એ ડાઉન ન થાય તો વરસાદ ગમે એટલો પડે તો પણ ચોમાસાની જાહેરાત ન કરી શકાય, કેમ કે આ વૈજ્ઞાનિક રીતે IMD દ્વારા નક્કી કરવામાં આવેલા ક્રાઇટેરિયા છે અને આ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય પછી જાહેરાત થતી હોય છે.
હમ ઓકે.
એટલે આ રીતે ચોમાસું આગળ વધે.
હમ
હવે એ સામાન્ય જે આપણી નોર્મલ તારીખ છે કેરળની અંદર પહેલી જૂન, પછી ગુજરાતની અંદર જ્યારે ચોમાસું પ્રવેશ કરે તો ગુજરાતની અંદર સૌ પ્રથમ ચોમાસું પ્રવેશ કરે છે વલસાડ જિલ્લામાં.
હમ હમ
વલસાડ જિલ્લો છે એ ચોમાસું પ્રવેશ કરવાનો એનો મુખ્ય દ્વાર કહેવામાં આવે છે.
દ્વાર છે. હમ
છેલ્લે ક્યાંય ચોમાસું પહોંચતું હોય તો વાવ થરાદ.
વાવ. હમ
એટલે આ રીતે આખું ચોમાસું છે એ આગળ ચાલતું હોય, જેને નૈઋત્યનું ચોમાસું કહીએ.
ઓકે.
હવે એ ચોમાસું ગુજરાતની અંદર પંદર જૂન આસપાસ એની શરૂઆત થતી હોય, બની શકે કે ક્યારેક અમુક ક્રાઇટેરિયા ફૂલફિલ ન થાય તો ઘણી વખત બે પાંચ દિવસ વહેલા મોડું થતું હોય.
યસ. હમ હમ
આ વર્ષે એવું બની શકે આઠથી દસ દિવસ ચોમાસું લેટ થઈ શકે છે બે હજાર પચીસના ચોમાસાની અંદર.
ઓકે. હમ
એના પણ ટેકનિકલ કારણ છે, પણ આઠથી દસ દિવસ ચોમાસું લેટ ચાલુ થઈ શકે.
હમ
હવે ચોમાસાની અંદર જે આપણે મુખ્ય વાત ચાલતી હતી કે ભાઈ સો ટકા વરસાદ, દોઢસો ટકા વરસાદ, તો આવું કેવી રીતે નક્કી થાય?
સો ટકા વરસાદ. હમ યસ યસ.
ત્યારે સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં પડે, જેમાં વલસાડ, વાપી, નવસારી છે વગેરે.
હમ હમ
ત્યાં ચોમાસું લાંબુ પણ ચાલે અને વરસાદ વધારે પડે. એંસી ઇંચ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડે તો એને નોર્મલ ચોમાસું કહેવાય.
હમ
એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર એવરેજ પચાસથી લઈને સિત્તેર ઇંચ વરસાદ પડે તો પણ આપણે એને નોર્મલ કેટેગરી ગણી શકાય.
હમ ઓકે. હમ
એવી જ રીતે કચ્છની અંદર પાંચથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદ હોય તો પણ આપણે નોર્મલ ગણી શકાય.
ઓકે.
હવે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં પાંત્રીસથી લઈને પિસ્તાલીસ ઇંચના વરસાદ આખા વર્ષ દરમિયાન થાય તો એ નોર્મલ ચોમાસું કહેવાય.
હમ
હવે માની લઈએ કે ઉત્તર ગુજરાતના કોઈ ભાગોની અંદર ચાલીસ ઇંચ વરસાદ વર્ષ દરમિયાન પડ્યો તો એને સો ટકા વરસાદ પડી ગયો અને નોર્મલ ચોમાસું આપણે જાહેર કરી શકાય.
હમ હમ
પણ વલસાડની અંદર પિસ્તાલીસ ઇંચ વરસાદ પડે ને તો પણ નોર્મલ કરતાં ઓછો વરસાદ ગણવામાં આવે.
હમ ઓહ.
એટલે આપણો જે ચાર રીઝન છે એ ચારેય રીઝનમાં અલગ અલગ ક્રાઇટેરિયા છે, એટલે એ ક્રાઇટેરિયા પ્રમાણે નક્કી થતું હોય.
હમ અલગ અલગ. હમ
ગવર્મેન્ટના ચોપડે પણ મને દુઃખ થાય, કેમ કે ખેડૂતો માટે અમે વારંવાર ઘણી બધી પ્રકારની અપીલ કરતા હોય છે.
હમ હમ
ગવર્મેન્ટ અમુક અધિકારીઓને ખબર નથી હોતી કે જ્યારે પણ અતિવૃષ્ટિનું પેકેજ જાહેર કરવું છે ખેડૂતો માટે, અનાવૃષ્ટિનું જાહેર કરવું છે, ત્યારે આ ઝોન વાઇઝ જે અલગ અલગ ક્રાઇટેરિયા છે ને એને જોવામાં નથી આવતા.
હમ
જો આને જોવામાં આવે તો ખેડૂતોને ખરેખર બહુ મોટા લાભ થાય, એટલે એ જોવા જોઈએ.
હમ
એટલે આ વર્ષે ચોમાસું છે ને એ નોર્મલ નજીક રહેશે. પછી એ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, બધાની નોર્મલ વરસાદની જે એક પેટર્ન છે, એના જે ઇંચના માપદંડો છે એ અલગ છે, પણ અલગ માપદંડોમાં પણ બધામાં નોર્મલ ચોમાસું રહેશે.
ઓકે. હમ હમ
ચોમાસું આઠથી દસ દિવસ લેટ ચાલુ થાય પણ ચોમાસું સારું રહેશે, નબળું બિલકુલ નહીં થાય.
ઓકે. હમ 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 એટલે પરેશભાઈ, કહી શકીએ કે વાવણી વાવણી ક્યારે થઈ જશે? જૂન મહિનો, જૂન માસમાં થઈ જશે કે પછી ક્યારે થશે?
મોટા ભાગના વિસ્તારો જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એવા છે કે જેને બાવીસથી લઈને ત્રીસ જૂન વચ્ચે વાવણી થઈ ગઈ.
હમ ઓકે.
હા, પછી એક વાત અલગ છે કે જે હું આપને વાત કરતો હતો ને કે નૈઋત્યનું ચોમાસું છે, હવે એ નૈઋત્યનું ચોમાસું ચાલુ થાય એ પહેલાં કોઈ કમોસમી વરસાદ, pre monsoon activity તીવ્ર થઈ જાય અથવા તો કોઈ સાયક્લોન આવે ને એને કારણે વધારે વરસાદ પડી જાય અને એમાં કોઈ વાવેતર થાય એ વાત આખી અલગ છે.
હમ yes yes. હમ yes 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 yes. હમ
પણ નૈઋત્યનું ચોમાસું જે વૈજ્ઞાનિક ઢબે જે અમારે જાહેરાત કરવાની હોય છે એ ચોમાસું છે એમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર બાવીસ તારીખથી વરસાદની ચાલુ શરૂઆત થશે, પછી ચોવીસ કલાક આગળ પાછળ સમજી લ્યો, કદાચ એકવીસ થઈ કે ત્રેવીસ થઈ, પણ બાવીસ તારીખથી બાવીસ જૂનથી ધીમે ધીમે ચોમાસાની શરૂઆત થશે અને ત્રીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે, કચ્છના અમુક ભાગો છે, આ બધામાં ત્રીસ જૂન સુધીમાં વાવણી થશે.
હમ ઓકે. હમ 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 ઓકે
ઉત્તર ગુજરાતને રાહ જોવી પડે, એને કદાચ જૂન મહિનામાં ન થાય અને એને જુલાઈના પહેલા અઠવાડિયામાં, પણ જુલાઈના પહેલા અઠવાડિયામાં તો ઓલ ઓવર ગુજરાતને ચોમાસું કવર કરી લે અને જુલાઈના પહેલા અઠવાડિયા સુધીમાં ઓલ ઓવર ગુજરાતને ચોમાસું કવર કરે તો એને હું લેટ નથી ગણતો.
ઓકે. હમ હમ થઈ જશે. હમ ઓકે.
ચોમાસું પાક જે આપણે વાવવાના છે એ પાક માટે અને ખેતી પાકમાં ઉત્પાદન લેવા માટે યોગ્ય સમય કહેવાય, એટલે યોગ્ય રીતે ખેડૂતોના હિતમાં ચોમાસું ગણી શકાય એ ટાઈપનું રહેશે.
હમ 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 પરેશભાઈ, વાવાઝોડાની કોઈ શક્યતા છે? કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે ઘણી વખત વાવાઝોડા આવતા હોય છે. આપણે બીપરજોય વાવાઝોડું છેલ્લે જોયું હતું, તો આ વખતે કોઈ વાવાઝોડાની શક્યતા છે બે હજાર પચીસમાં?
હમ અત્યારે એવું ગણી શકાય કે વાવાઝોડા કદાચ એક નહીં પણ બે બની શકશે, અને બે બનશે તો બંને અલગ અલગ હશે.
ઓહો,
એક બંગાળની ખાડીમાં બની શકે અને એક છે એ આપણે અરબ સાગરમાં બની શકે.
અરબ સાગર. હમ
જોકે બંગાળની ખાડીના જે વાવાઝોડા છે એ ડાયરેક્ટ ગુજરાતને હિટ નથી કરતા, કેમ કે ભૌગોલિક રીતે એ આપણાથી આખું ભારતના પૂર્વ છેડે આવેલી છે બંગાળની ખાડી, એટલે ત્યાં બને તો એ ઓરિસ્સા હોય કે પશ્ચિમ બંગાળ હોય, બાંગ્લાદેશ છે, અથવા તો જે આંધ્રપ્રદેશના અમુક વિસ્તારો હોય એ વિસ્તારોને ડેમેજ કરે, ત્યાં અસર થતી હોય છે.
હમ આપણને જી હમ વિરુદ્ધ દિશામાં. જી હમ હમ જી હમ
આપણે કદાચ એ સિસ્ટમ પછી ત્યાંથી વિખાતા વિખાતા ગુજરાત તરફ એનો ટ્રેક હોય ને આવે તો આપણે વરસાદના રૂપમાં અસર થાય, પણ વાવાઝોડાના રૂપમાં આપણે અસર ન થાય, એટલે એનાથી આપણે ડરવાનું ન હોય.
જી જી હમ ઓકે
અરબ સાગરમાં જે વાવાઝોડું હોય એ ઘણી વખત ગુજરાતને ડાયરેક્ટ હિટ કરતું હોય છે, પણ અરબ સાગરની અંદર એક વાવાઝોડું બને તેવી શક્યતાઓ અત્યારે નેવુંથી પંચાણું ટકા સુધીના બાપુ આપણે ચાન્સ માનીએ છીએ કે એ વાવાઝોડું બનશે.
યસ હમ હમ હમ
અને એનું પણ કારણ છે જે રીતે અત્યારે જે આ તાપમાનની પેટર્ન ચાલી રહી છે, આ બે હજાર પચીસનો ઉનાળો આમ જોવા જઈએ તો છેલ્લા એક દાયકાની અંદર ત્રણ ઉનાળા જે સૌથી વધારે ગરમ રહ્યા છે એની અંદર હવે આ બે હજાર પચીસ પણ એક રેકોર્ડ બનાવવા જઈ રહ્યું છે.
હમ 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 હમ
કેમ કે માર્ચ મહિનાની અંદર આપણે જે પ્રકારે બે હીટવેવના રાઉન્ડ જોયા, એક તો નવથી તેર માર્ચમાં હીટવેવનો રાઉન્ડ હતો, બીજો એકવીસથી પચીસમાં હતો.
હમ હમ
છેલ્લે ધીમે ધીમે ઓગણત્રીસ તારીખથી જે તાપમાન ઊંચું ગયું ને હીટવેવની શરૂઆત થઈ, પણ અત્યારે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં આ હીટવેવ ચાલુ છે અનેક જગ્યાએ.
હમ
અને એમાં પણ હજુ આપણે નવ એપ્રિલ સુધીમાં તો રાજ્યના અનેક વિસ્તારની અંદર તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ પહોંચી શકે છે, ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી.
હમ હમ
એટલે જે રીતે અત્યારે તાપમાન ઊંચું જઈ રહ્યું છે, સ્વાભાવિક રીતે લાનીના તરફનો આ વર્ષે ઝુકાવ છે, જેને કારણે સમુદ્રી તાપમાન પણ ઊંચું જશે અને સમુદ્રી તાપમાન છે અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતાં ઊંચું જાય અને ચોમાસું નજીક આવીએ ત્યાં સુધીમાં એ તાપમાન ઘટે નહીં તો ત્યાં વાવાઝોડું બનવાના ચાન્સ હોય છે.
જી હમ જી
એટલે આ વર્ષે તાપમાનની જે પેટર્ન ચાલી રહી છે ને એ જે પ્રમાણે ઊંચું રહેવાનું છે એ એવું સૂચવે છે કે નેવુંથી પંચાણું ટકા આપણે આ વર્ષે બંને સમુદ્રમાં, બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર એક એક વાવાઝોડું જોવા મળે તેવી શક્યતા માનશું. કદાચ માનીએ કે આપણે અરબ સાગરમાં વાવાઝોડું બને તો એનો ટાઈમ પીરિયડ પંદર મેથી લઈ અને વીસ જૂન સુધીમાં આ જે પાંત્રીસ દિવસનો જે સમયગાળો છે ને એમાં ગમે ત્યારે એક વાવાઝોડું બને તેવી શક્યતા હું અત્યારે બેઝિક રીતે માનું છું.
હમ હમ ઓકે હમ હમ પરેશભાઈ, આપણે વાવાઝોડાની વાત કરી, વરસાદની વાત કરી, પરંતુ છેલ્લા થોડાક સમયથી આપણે જોઈએ તો માવઠા જોવા મળે છે. શિયાળામાં માવઠું પડે છે, ઉનાળામાં માવઠું પડે છે અને ગમે ત્યારે વરસાદની શક્યતા જોવા મળે છે. તો એનું શું કારણ લાગે છે? કારણ કે અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં અનેક જગ્યાએ છૂટાછવાયા માવઠા જોવા મળી રહ્યા છે.
આમ જોવા જઈએ તો માવઠાઓ છે એ વર્ષોથી થતા આવ્યા છે, માવઠા થવા આમ નવી વાત પણ નથી, પણ હા એક ચોક્કસથી છે કે હવે પછી ટેકનોલોજીનો યુગ છે, મીડિયાનો યુગ છે, સોશિયલ મીડિયાનો યુગ છે, એટલે લોકો સુધી નજરમાં તરત આવે છે, એડવાન્સમાં એની માહિતી આપવામાં આવે છે.
હમ ઓકે હમ
અને સારી બાબત એ છે કે આ જે સોશિયલ મીડિયા આવતા લોકો સુધી આ એક મેસેજ પહોંચે છે કે ભાઈ આટલા સમયમાં આ થવાનું છે, એટલે નુકસાની પણ ઘણી બધી હવે આપણે ઓછી થઈ ગઈ છે, કેમ કે એડવાન્સમાં જ ખબર હોય છે બધાને, એટલે હવે થોડુંક લાઇટમાં આવે છે.
હમ હમ જી. હમ હમ ખબર પડી જાય છે. હમ
બાકી માવઠાઓ પહેલાં પણ થતા હતા અને આ માવઠાઓ છે એ થવા પણ જોઈએ.
ઓકે.
અમુક જે અનસિઝનલ રેન જેને કહીએ છીએ એ ન થાય તો ચોમાસા ઉપર એની ખરાબ અસર પણ પડતી હોય, પણ માવઠા થવાનો જે અમુક સમય છે એ સમયમાં થાય તો જ એ આપણા માટે પોઝિટિવ ગણાય.
હમ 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 હમ
દાખલા તરીકે અત્યારે જે આ માવઠાઓ છે ને એ અત્યારના માવઠા છે એ થોડુંક નબળું, દેશી વિજ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો એ થોડુંક આપણા માટે નબળા સંકેતો કહેવાય છે.
હમ
દેશી વિજ્ઞાનની અંદર અને ખાસ કરીને ભડલી વાક્યમાં જોવા જઈએ તો ભડલી વાક્ય એવું કહે છે, મહામેલો ને ચૈત્ર ચોખ્ખો.
હમ જી.
એટલે મહા મહિનો છે એમાં વાદળ વધારે રહેવા જોઈએ, એમાં ઝાપટાઓ પણ પડવા જોઈએ, અને ચૈત્ર મહિનાની અંદર વાતાવરણ ચોખ્ખું રહેવું જોઈએ, આકાશ ખુલ્લું રહેવું જોઈએ.
હમ
એની અંદર પછી વધારે માવઠાઓ થાય ને તો એ જે આપણું જે ચોમાસાની રિંગ બને છે એ રિંગમાં ભેજ છે એ ઓછો કરે છે, એટલે એ આપણે પછી ચોમાસા ઉપર અસર થાય.
હમ હમ
અત્યારે જે આ ચૈત્ર મહિનો જે ગુજરાતી મહિના પ્રમાણે અને અંગ્રેજી મહિના પ્રમાણે જે એપ્રિલ ચાલી રહ્યો છે, આ મહિનાની અંદર જે આપણે માવઠાઓની શક્યતાઓ જે વધી ગઈ છે ને અત્યારે પડી પણ રહ્યા છે, જેવી રીતે અત્યારે ડાંગ વિસ્તારની એ વિસ્તારમાં માવઠું છે, હજુ પણ આગળ ઉપર આપણે એપ્રિલમાં માવઠા પડવાના છે.
હમ હમ જી. હમ
એને અનુસંધાને જ અત્યારે અમને લાગે છે કે આઠ દિવસ ચોમાસું લેટ થવાનું છે, એટલે એ એના ઉપર અસરો પડતી હોય છે.
હમ તો પરેશભાઈ, ખૂબ સરસ માહિતી આપીને અનેક લોકો છે જે ચર્ચા કરતા હોય છે તેમને પણ ઘણું જાણવા મળ્યું છે. આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.